સરહદ મુખ્યાલય ગુજરાત અને ક્ષેત્રીય મુખ્યનગર નિર્દેશ અંતર્ગત સીમા સુરક્ષા બળ દાંતીવાડા દ્વારા બીએસએફ કેમ્પસ સુઈગામ ખાતે વાઇબ્રન્ટ પ્રોગ્રામ અંતર્ગત 3 દિવસનો એડવેન્ચર બૂટ કેમ્પનો શુભારંભ બીએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ ફિલિપ્સ જેકબ દ્વારા કરાવવામાં આવ્યો હતો. જેમાં સુઈગામ ખાતે યોજાઈ રહેલા 11મા બૂટ કેમ્પ કાર્યક્રમ દરમિયાન ડીએનપી આર્ટસ એન્ડ કોલેજ ડીસાના વિદ્યાર્થીઓ આજે તારીખ 15 માર્ચથી 17 માર્ચ 2025 સુધી તેમની સરહદ સુરક્ષા બળ દ્વારા અલગ અલગ તાલીમ આપવામાં આવશે, જેમાં શારીરિક તાલીમ, મેપ અભ્યાસ, રૂટ માર્ચ, સીમા દર્શન તેમજ અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક પ્રવાસો સાથે પક્ષી સુરક્ષિત ક્ષેત્રોનો પ્રવાસ, સ્થાનિક દર્શનીય સ્થળનો અનુભવ કરવા જેવા એડવેન્ચર બૂટ કેમ્પમાં પ્રતિભાશાળી વ્યક્તિઓને સાંસ્કૃતિક કાર્ય જેવી અન્ય પ્રવૃત્તિઓના માધ્યમો દ્વારા વ્યાપક અનુભવ પ્રદાન કરવામાં આવે છે. તેમની કુશળતાનો અને વધુ સામાજિક એકજૂટતા વિકસાવવા માટે એક મંચ પ્રદાન કરે છે. જેમાં આજના બૂટ કેમ્પમાં સુઈગામ ખાતે એનસીસીના વિદ્યાર્થીઓને બીએસએફના જાબાઝ જવાનો વિશે ઉલ્લેખ કરીને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરાયા હતા, જેમાં બીએસએફના અધિકારીઓ સહિત જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.